જય શ્રી કૃષ્ણ મિત્રો, આ રેસીપીને ખીચડી સમજવાની ભૂલ ન કરતા. આજે હું અહીંયા તમારી માટે કર્ણાટકની એક સ્પેશિયલ રેસીપી લઈને આવી છું, જેનું નામ બીસી બેલે ભાત છે. આ ખીચડી કરતાં તદ્દન અલગ છે, કારણ કે આની અંદર એક સ્પેશિયલ મસાલો પણ એડ કરવામાં આવે છે, જેનાથી તે એકદમ અલગ પડે છે. અને આ સ્વાદિષ્ટ મસાલો કઈ રીતે બનાવવાનો છે એ પણ હું તમને આ વિડીયોમાં બતાવવાની છું, એટલે સ્કીપ નહીં કરતા. અને આ બીસી બેલે ભાતને વેફર અને બુંદી સાથે સર્વ કરવામાં આવે છે. એક ટ્રેડિશનલ રેસીપી છે કર્ણાટકની, એટલે એ વિડીયો સ્કીપ નહીં કરતા, એન્ડ સુધી જોતા રહેજો. ફ્રેન્ડ્સ, આ બીસી બેલે ભાતની રેસીપી જો તમને લોકોને પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે આ વિડીયોને શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. તો પહેલાં આપણે બીસી બેલે ભાતનો મસાલો તૈયાર કરવાનો છે. તો તેના માટે 2 ટેબલ સ્પૂન મેં અહીંયા સૂકા આખા ધાણા લઈ લીધા છે. તેમાં 1 ટેબલ સ્પૂન આપણે ચણાની દાળ એડ કરવાની છે અને 1 ટેબલ સ્પૂન આપણે તેની અંદર અડદની દાળ એડ કરીશું. આ ત્રણેય વસ્તુને આપણે સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર શેકવાનું સ્ટાર્ટ કરી લઈએ અને આપણે કન્ટિન્યુઅસલી આ રીતે ચલાવતા જવાનું છે. અને ત્યારબાદ હું તેની અંદર આ રીતે અડધી ચમચી મરી એડ કરું છું, એક તજનો ટુકડો હું તેમાં એડ કરું છું અને 4 લવિંગ મેં લઈ લીધા છે તે પણ હું તેમાં એડ કરું છું. તેને પણ આપણે દાળ અને ધાણા સાથે શેકવાનું છે. સાથે જ આપણે તેની અંદર 1 ચમચી એટલે કે 1 ટીસ્પૂન મેથી દાણા એડ કરીશું અને 1 ટીસ્પૂન ખસખસ ઉમેરીશું. સ્ટેપ બાય સ્ટેપ હું તેની અંદર બધા મસાલા ઉમેરી રહી છું અને આ રીતે હું તેને શેકતી જાઉં છું. તો ફ્રેન્ડ્સ, મસાલો આ રીતે શેકાઈ જાય એટલે આપણે તેમાં 1 ચમચી જીરું ઉમેરીશું અને છેલ્લે અહીંયા મેં 2 તમાલપત્ર ઉમેર્યા છે, અડધી ચમચી હિંગ ઉમેરી છે. તેને પણ આપણે આ રીતે શેકવાનું છે. અને સૌથી લાસ્ટમાં હું 1/4 કપ જેટલું તેની અંદર ટોપરું એડ કરું છું. આ સૂકું ટોપરું આપણે લેવાનું છે, ડેસિકેટેડ કોકોનટ નથી લેવાનું, પણ જે સૂકું ટોપરું આવે તે છીણ કરીને લેવાનું છે. ત્યારબાદ આપણે તેની અંદર આ રીતે 5 કશ્મીરી સૂકા લાલ મરચાં એડ કરીશું અને તેને પણ આપણે મસાલાની સાથે શેકી લેવાનું છે. આ બધા જ મસાલા આ રીતે કોરા શેકવાના છે. બધા એકદમ સરસ આ રીતે શેકાઈ જાય એટલે ગેસને બંધ કરી અને આપણે ઠંડા કરી લેવાના છે. અને જ્યારે મસાલો બધો ઠંડો થઈ જાય ત્યારબાદ આપણે તેને ન્યુટ્રી બ્લેન્ડર જારની અંદર ઉમેરીને ગ્રાઇન્ડ કરીશું. તો પહેલાં હું આ રીતે બધા મરચાં એડ કરી લઉં છું. ત્યારબાદ તેમાં તમાલપત્ર અને તજ ઉમેરી લેવાના છે અને ત્યારબાદ આ બધો મસાલો ધીરે ધીરે કરીને હું તેમાં એડ કરી લઉં છું.
ત્યારબાદ આ મસાલાને આપણે અગારોના પર્સનલ ન્યુટ્રી બ્લેન્ડર જારની અંદર ગ્રાઇન્ડ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, અહીંયા જો આ રીતે ગ્રાઇન્ડ કરી અને તેનો એકદમ સરસ ફાઇન પાવડર તૈયાર કરવાનો છે. અને અહીંયા જો આ મસાલાનો કલર પણ કેટલો સરસ આવ્યો છે, એકદમ પરફેક્ટ. તો બીસી બેલે બાથનો આ મસાલો રેડી છે. આને તમે એક એરટાઇટ કાચની બોટલમાં ભરીને 1 વર્ષ સુધી સ્ટોર કરી શકો છો. ફ્રીજમાં રાખશો તો 1 વર્ષ સુધી સારો રહેશે, ફ્રીજ વગર 6 મહિના સુધી સ્ટોર કરી શકાય છે. હવે એક બાઉલની અંદર આ રીતે પોણી વાટકી હું તુવેરની દાળ એડ કરું છું. મેં અત્યારે કોરી તુવેરની દાળ લીધી છે, તમે જે રેગ્યુલર ઓઇલવાળી આવે તે પણ લઈ શકો છો. અને ત્યારબાદ એક વાટકી ચોખા લઈ લેવાના છે. કોઈ પણ ચોખા લઈ શકાય છે, જે પણ તમારા ઘરમાં હોય એ તમે લઈ શકો છો. અને ત્યારબાદ તેને પાણીથી સારી રીતે ધોઈ લેવાનું છે. જનરલી આપણે જે ખીચડી બનાવીએ એ મગની દાળ સાથે બનાવતા હોઈએ છીએ, ફોતરાવાળી હોય કે ફોતરા વગરની, પણ બીસી બેલે બાથ તુવેરની દાળ સાથે બનાવવામાં આવે છે, જેમાં તુવેરની દાળની ક્વોન્ટિટી અને ચોખાની ક્વોન્ટિટીમાં કોઈ લાંબો ફરક નથી હોતો. પોણો કપ દાળની સામે મેં એક વાટકી ચોખા લીધા અને આ બધું પાણીથી સારી રીતે ધોયા બાદ, પાણી કાઢ્યા બાદ આપણે દાળ અને ચોખાને આ રીતે કુકરમાં ઉમેરી લીધા છે. ત્યારબાદ મેં અહીંયા એક બટેકું લીધું છે, જેને રફલી ચોપ કરીને એડ કર્યું છે. એક ગાજર આ રીતે રફલી ચોપ કરીને ઉમેરી લીધું છે અને 1/4 કપ મેં અહીંયા ફ્રેન્ચ બીન્સ પણ આ રીતે સમારીને એડ કરી લીધા છે. હવે જે વાટકીના માપથી આપણે દાળ અને ચોખા લીધા હતા એ જ વાટકીના માપથી આપણે અહીંયા પાણી પણ લેવાનું છે. તો અહીંયા પાણી આપણે 5 વાટકી જેટલું ઉમેરવાનું છે. પોણી વાટકી દાળ હતી, એક વાટકી ચોખા હતા, તેની સામે આપણે અહીંયા 5 વાટકી જેટલું પાણી ઉમેરવાનું છે. આ રીતે 5 વાટકી પાણી ઉમેર્યા બાદ આપણે તેમાં અડધી ચમચી હળદર પાવડર એડ કરીશું અને ત્યારબાદ 1 ચમચી તેમાં મીઠું એડ કરીશું અને 1 ટેબલ સ્પૂન આપણે તેમાં તેલ ઉમેરી લઈશું. આ બધું જ આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે અને ત્યારબાદ ઢાંકણ ઢાંકી આપણે તેને ગેસ પર ચડાવી લઈએ અને 4થી 5 વિસલ આપણે લગાડી લેવાની છે. અહીંયા કુકરનું જે પ્રેશર છે એ જાતે જ રિલીઝ થવા દેવાનું અને ત્યારબાદ તમે તેને ચેક કરી લો. તો અહીંયા દાળ અને ચોખાની નોર્મલ જે રીતની ખીચડી તૈયાર થાય એ તૈયાર થઈ ગઈ હશે. હવે આપણે તેનો પ્રોપર વઘાર કરવાનો છે. તો ફ્રેન્ડ્સ, વઘાર માટે આપણે અહીંયા 3 ચમચી જેટલું તેલ ગરમ કરવા માટે મૂકીશું અને 2 ચમચી આપણે તેમાં ઘી ઉમેરી લઈએ. તમે વઘાર ફક્ત ઘીથી પણ કરી શકો છો, ઘી થોડુંક વધારે ઉમેરી લેવાનું. 1/4 કપ અહીંયા મેં કાજુ લીધા છે અને 2 ટેબલ સ્પૂન મેં તેમાં સિંગદાણા ઉમેર્યા છે. તો કાજુ અને સિંગદાણાને આપણે આ રીતે ફ્રાય કરી લેવાના છે અને ત્યારબાદ આપણે તેને એક પ્લેટમાં કાઢી લઈશું. ત્યારબાદ જે વઘારનું ઘી અને તેલ વધ્યું છે તેમાં અડધી ચમચી રાઈ ઉમેરીશું, અડધી ચમચી આપણે તેમાં જીરું એડ કરીશું અને 5 ચમચી તેની અંદર હિંગ ઉમેરીશું. ત્યારબાદ અહીંયા મેં 10થી 15 મીઠા લીમડાના પાન લીધા છે, 3 સૂકા લાલ મરચાં ઉમેરીશું, આ વઘાર થઈ જાય ત્યારબાદ આપણે તેમાં સમારેલા 2 લીલા મરચાં ઉમેરી લેવાના છે. આ વઘારના સમયે ગેસની ફ્લેમને સ્લો ટુ મીડિયમ ઉપર જ રાખવાની અને મરચાં ઉમેર્યા બાદ આપણે તેમાં 1/4 કપ બાફેલા વટાણા એડ કરીશું. 3 ટામેટાં ઝીણા સમારીને મેં ઉમેરી લીધા છે અને તેને પણ આપણે આ રીતે સાંતળી લેવાના છે. ત્યારબાદ અહીંયા મેં 1/4 કપ ઝીણું સમારેલું કેપ્સિકમ એડ કર્યું છે, તેને પણ આપણે ટામેટાં સાથે સાંતળવાનું છે. થોડુંક આપણે મીઠું એડ કરી દઈએ જેથી કરીને ટામેટાં ખૂબ ઝડપથી સોફ્ટ થઈ જાય. બીસી બેલે ભાતમાં ખટાશ માટે આમલીના પાણીનો ઉપયોગ કરવામાં આવે છે. તો મેં અહીંયા 3 ટેબલ સ્પૂન આમલીનું પાણી એડ કર્યું છે. 3 ટેબલ સ્પૂન મેં અહીંયા સમારેલો ગોળ ઉમેર્યો છે. તો ગળપણ અને ખટાશ આની અંદર પ્રોપર હશે તો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. ત્યારબાદ આપણે જે બીસી બેલે ભાતનો સ્પેશિયલ મસાલો તૈયાર કર્યો એ 3 ટીસ્પૂન ભરીને આપણે તેમાં એડ કરી દઈશું અને તેને પણ આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. ત્યારબાદ આપણે તેની અંદર આ રીતે પાણી ઉમેરવાનું છે. મેં 1 કપ જેટલું પાણી લીધું છે જેથી કરીને આપણે જે ખીચડી તૈયાર કરી છે તે પ્રોપર ઢીલી થાય. આનો કલર ખૂબ સારો આવે એટલા માટે મેં તેમાં 1 ચમચી કશ્મીરી લાલ મરચાંનો પાવડર પણ એડ કરી લીધો છે. અને અત્યારે જુઓ મેં બધું બરાબર મિક્સ કરી લીધું છે. એક સરસ ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. અને મને અહીંયા bisibele bhaat થોડાક વધારે નરમ હોય તો વધુ ફાવે એટલા માટે મેં 1 કપ પાણી બીજું ઉમેરી લીધું છે અને આ રીતે તેને પણ મેં મિક્સ કરી અને 2થી 3 મિનિટ માટે ઉકાળી લીધું છે. તો આ પાણી એકદમ સરસ ઉકળી જાય ત્યારબાદ આપણે તેમાં આજે દાળ અને ચોખા આપણે બાફીને રાખ્યા હતા તે ઉમેરી લઈશું. ફ્રેન્ડ્સ, આ વિડીયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ અને તમારું નામ કોમેન્ટ સેક્શનમાં લખજો એટલે મને ખબર પડે કે મારા વ્યૂઅર્સ કોણ છે અને ક્યાંથી મારી ચેનલને રેગ્યુલરલી જોતા રહે છે. હવે અહીંયા જુઓ આ bisibele bhaat એકદમ સરસ પ્રોપરલી મિક્સ થઈ ગયા છે એ ગ્રેવીની સાથે. ગ્રેવીનો ટેસ્ટ તેની અંદર સમાઈ જાય એટલા માટે ધીમા તાપે ઢાંકીને આપણે તેને 5એક મિનિટ માટે થવા દઈએ અને 5 મિનિટ બાદ આપણે ચેક કરીશું તો એકદમ ટેસ્ટી એવા આપણા bisibele bhaat રેડી છે. ઉપરથી હું અહીંયા થોડુંક ઘી ઉમેરું છું અને ત્યારબાદ તેની અંદર આપણે જે આ કાજુ અને સિંગદાણા ફ્રાય કરીને રાખ્યા હતા તે ઉમેરી લઈશું. થોડાક રાખીશું આપણે ગાર્નિશિંગ માટે. ત્યારબાદ આપણે તેમાં આ રીતે સમારેલા લીલા ધાણા એડ કરી દઈએ અને આ રીતે આપણે તેને મિક્સ કરીશું તો ગરમા ગરમ bisibele bhaat રેડી છે. તો ગરમા ગરમ આ બીસી બેલે ભાતને આપણે અહીંયા સર્વ કરી લેવાનો છે અને તમે જો એકદમ પ્રોપર તૈયાર થયું છે, બહુ જ સ્વાદિષ્ટ બને છે. ખીચડી કરતાં તેનો ટેસ્ટ અલગ છે એટલે એક વખત ટ્રાય કરજો. ઉપરથી અહીંયા સિંગદાણા અને કાજુથી મેં ગાર્નિશ કરી લીધું છે અને થોડુંક તેલ અને મરચું ગરમ કરી તેનાથી પણ ગાર્નિશ કર્યું છે. થોડાક લીલા ધાણા ઉમેર્યા છે. આ બીસી બેલે ભાતને બુંદી અને વેફર સાથે સર્વ કરવામાં આવે છે, એટલે મેં બુંદી ગાર્નિશ કરી લીધી છે. અને તમે જો, એકદમ ટેસ્ટી આપણા બીસી બેલે ભાત રેડી છે. તો ફ્રેન્ડ્સ, આ બીસી બેલે ભાતની રેસીપી એકવાર બનાવજો, તમારા અનુભવ અમારી સાથે કોમેન્ટ સેક્શનમાં શેર કરજો. આ રેસીપી તમારી કેવી બની, તમને કેવી લાગી એ મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે આ વિડીયોને શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ વિડીયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.